નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે police constable model paper number 1 જોઈ રહ્યા છીએ, જેમાં આપણે ટોટલ 100 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 100 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ચિપકો આંદોલન શા માટે કરવામાં આવ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, લીલા વૃક્ષો કપાતા અટકાવવા માટે. અફીણની ખેતી ક્યાં થાય છે? તો અફીણની ખેતી ઉત્તર પ્રદેશમાં કરવામાં આવે છે. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલ છે? કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન મધ્યપ્રદેશમાં આવેલ છે. પંચમઢી કયા રાજ્યનું હિલ સ્ટેશન છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, મધ્યપ્રદેશ. ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? તો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, ભરૂચ શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે. ધોળાવીરા ગુજરાતની કેટલામી હેરિટેજ સાઇટ બની છે? તો તાજેતરમાં ધોળાવીરા ગુજરાતની કેટલામી હેરિટેજ સાઇટ બની છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ચોથી. તાજેતરમાં ભારતની કેટલામી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ધોળાવીરાનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ગુજરાતની તો ચોથી બની છે, પણ ભારતની કેટલામી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ધોળાવીરાનો સમાવેશ કરવામાં આવ્યો છે? સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, 40મી. વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કચ્છ. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કઈ જગ્યાએથી નદી ઉત્સવનું સમાપન કર્યું હતું? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અમદાવાદ ખાતેથી. તાજેતરમાં સાડી લાઇબ્રેરીની શરૂઆત ક્યાં કરવામાં આવી? એ ઓપ્શન, ગાંધીનગર. આમુખમાં અત્યાર સુધી કેટલી વાર સુધારા કરવામાં આવ્યા છે? તો આમુખમાં અત્યાર સુધી કેટલી વાર? એક વાર સુધારો કરવામાં આવ્યો છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. મિની કોન્સ્ટિટ્યુશન કયા સુધારાને કહેવામાં આવે છે? મિની કોન્સ્ટિટ્યુશન કયા સુધારાને કહેવામાં આવે છે? એ ઓપ્શન, 42માં સુધારાને. ભાષાના આધારે સૌપ્રથમ કયું રાજ્ય બન્યું હતું? તો મિત્રો, જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, આંધ્રપ્રદેશ. કયા રાજ્યના પાટનગરમાં હાઈકોર્ટ આવેલ છે? તો કયા રાજ્યના પાટનગરમાં હાઈકોર્ટ આવેલ છે? હિમાચલ પ્રદેશ. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. નગરપાલિકાના સદસ્ય બનવામાં ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ? એ ઓપ્શન, 21 વર્ષ, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે.
The principle of psychology કોને લખ્યું છે? The principle of psychology Williams James દ્વારા લખવામાં આવ્યું છે. મનોવિશ્લેષણવાદ સંપ્રદાય કોણે શોધ્યો? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સિગમન્ડ ફ્રોઇડ દ્વારા. રંગમહેલ લાઇબ્રેરી ક્યાં આવેલ છે? તો રંગમહેલ લાઇબ્રેરી અમરેલી ખાતે આવેલી છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. અડીચડી વાવ ક્યાં આવેલ છે? અડીચડી વાવ જુનાગઢ ખાતે આવેલ છે. શીતળા માતાનું મોટું મંદિર ક્યાં આવેલ છે? તો શીતળા માતાનું મોટું મંદિર કાલાવાડ ખાતે આવેલ છે. પુસ્તકાલય માસિક કોને શરૂ કર્યું હતું? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મોતીબાઈ અમીન. પૂજ્ય મોટાનું નામ શું હતું? પૂજ્ય મોટાનું નામ હતું ચુનીલાલ આસારામ ભગત. ગુજરાતના અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? તો ગુજરાતના અશોક તરીકે સિદ્ધરાજ સોલંકીને ઓળખવામાં આવે છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. કયા સ્થળે ઊંટ મહોત્સવ ઉજવાય છે? કયા સ્થળે ઊંટ મહોત્સવ? તો બિકાનેર ખાતે. કયા અનુચ્છેદની જોડ અયોગ્ય છે? ચાર ઓપ્શનમાંથી કયા અનુચ્છેદની જોડ અયોગ્ય છે? એ ઓપ્શન 169 વિધાનમંડળની મુદત, જે જોડ અયોગ્ય છે, એટલે કે આ ત્રણ સાચી છે. 168 વિધાનમંડળની રચના, 170 વિધાનસભાની રચના, 171 વિધાન પરિષદની રચના. રાજ્યપાલની નિમણૂક અનુચ્છેદ 153 મુજબ જે કયા દેશમાંથી લેવામાં આવેલ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, કેનેડા. સીએજીની બાબતમાં યોગ્ય બાબત તપાસો. સીએજીની બાબતમાં યોગ્ય બાબત તપાસો. સી ઓપ્શન તમામ યોગ્ય છે, એટલે કે 148 ભારતમાં સીએજી, 149 સીએજીની ફરજો અને 151 ઓડિટ રિપોર્ટ. રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ મુજબ સુપ્રીમ કોર્ટ પાસે સલાહ લેશે? સી ઓપ્શન 143 અનુચ્છેદ અંતર્ગત. સમાન કામ અને સમાન વેતન કયા અનુચ્છેદ પ્રમાણે આપવામાં આવે છે? અનુચ્છેદ 39 અંતર્ગત. સંસદની કાર્યવાહી અંગે ન્યાયાલયો તપાસ કરી શકશે નહીં કયા અનુચ્છેદ મુજબ દર્શાવેલ છે? 122 અંતર્ગત. ન્યાયતંત્રને કારોબારીથી અલગ રાખવું કયા બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન અનુચ્છેદ 50માં. કોઈ પણ ધર્મ પાળવાની, માનવાની અને પ્રચાર કરવાની સ્વતંત્રતા કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? સી ઓપ્શન 25મા અનુચ્છેદમાં.
સંઘનું નામ ભારત અથવા ઇન્ડિયા કયા અનુચ્છેદ મુજબ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, અનુચ્છેદ 1 મુજબ. સ્વતંત્રતાના અધિકારમાં કઈ બાબત અનુચ્છેદમાં નથી? સ્વતંત્રતાના અધિકારમાં કઈ બાબત અનુચ્છેદમાં નથી? બી ઓપ્શન, 20 ઈચ્છા મૃત્યુનો સમાવેશ, જે અનુચ્છેદમાં નથી સ્વતંત્રતાના અધિકારમાં. ભારતીય ફોજદારી ધારાની કલમ 11 મુજબ વ્યક્તિ એટલે વ્યક્તિઓનો સમૂહ કે મંડળી. ભારતીય ફોજદારી ધારો નીચેનામાંથી કોને લાગુ પડશે નહીં? ડી ઓપ્શન, કોઈ વિદેશી વ્યક્તિ ભારત બહાર ગુનો કરી ભારતમાં આવી હોય તો ભારતીય ફોજદારી ધારો લાગુ પડશે નહીં. કેદની સજા કેટલા પ્રકારની છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન. આમ તો મિત્રો જોવા જઈએ તો કેદ બે પ્રકારની હોય છે, સખત કેદ અને સાદી એ પ્રમાણે, પણ ચોપડી મુજબ જોવા જઈએ તો એમાં 3 આપેલા છે, જે તમે જોઈ લેજો. ફોજદારી ધારા મુજબ કઈ કલમો હેઠળના કૃત્યો ગુનો બનતો નથી? એ ઓપ્શન, કલમ 76થી 106 સુધીના. ફોજદારી કાર્યવાહીનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, 1 એપ્રિલ 1974થી. કઈ માહિતી અયોગ્ય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 187 વિધાનમંડળના સભ્યોને દૂર કરવા, જે બાબત અયોગ્ય છે, એટલે કે 178 વિધાનસભાના અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ, 182 વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ અને 186 અધ્યક્ષ, સભાપતિ વગેરેને પગાર ભથ્થા, આ ત્રણ બાબત યોગ્ય છે. કઈ બાબત યોગ્ય છે? 42મા નંબરના ક્વેશ્ચનમાં ફરીથી કઈ બાબત યોગ્ય છે? ડી ઓપ્શન, આપેલ તમામ, એટલે કે ત્રણેય બાબત યોગ્ય છે. 79 સંસદની રચના, 80 રાજ્યસભાની રચના, 81 લોકસભાની રચના. બંધારણીય ઇલાજોના અધિકારનો કયા અનુચ્છેદમાં સમાવેશ કરાયો છે? સી ઓપ્શન, 32. રાજ્યપાલને પ્રધાનમંડળની ઈચ્છા વિરુદ્ધ કાર્ય કરવાનો કોઈ અધિકાર જ નથી, એમનું સ્થાન બ્રિટનના રાજા જેવું છે. આ વિધાન કોનું છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કમા મુનશી. ગુજરાતના સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત સમય આઈએસટી વચ્ચે કેટલો તફાવત છે? સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, ગુજરાતનો સમય ઇન્ટરનેશનલથી 5 કલાક 30 મિનિટ આગળ છે.
ભારતીય બંધારણનો કયો ભાગ કલ્યાણકારી રાજ્યના આદર્શની જાહેરાત કરે છે? ડી ઓપ્શન, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ભારતીય ફોજદારી ધારામાં કુલ કેટલી કલમો છે? બી ઓપ્શન, 511. ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓનો સમાવેશ થાય છે? ડી ઓપ્શન, 5 વ્યક્તિઓનો. ફોજદારી કાર્યવાહીનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, 1 એપ્રિલ 1974. ફોજદારી કાર્યવાહીના કાયદામાં હાલમાં કેટલી કલમો છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, 484. પુસ્તકાલય માસિક કોણે શરૂ કર્યું હતું? તો પુસ્તકાલય માસિક સી મોતીભાઈ અમીન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. કાકરાપારમાં શું છે? સાચો જવાબ રહેશે મિત્રો A option, atomic power station. અમૂલનું આખું નામ શું છે? તો અમૂલનું આખું નામ થાય આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયા ફક્ત ઈશાન પૂર્વોત્તમ ભારતીય રાજ્ય છે? સી ઓપ્શન, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ. વર્ષ 2015માં આયોજન પંચને બદલે કયું નવું પંચ અમલમાં આવ્યું? નીતિ પંચ અમલમાં આવ્યું. અનુચ્છેદ 36થી 51માં 51 કયા ભાગમાં આવેલી છે? અનુચ્છેદ 36થી 51 ભાગ 4માં આવેલી છે, એટલે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. બંધારણના કયા ભાગને મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે? ભાગ 3ને. 51માં સુધારા મુજબ કઈ ભાષાને માન્યતા આપવામાં આવી છે? સોરી, 71માં સુધારા મુજબ કઈ ભાષાને માન્યતા આપવામાં આવી છે? ડી ઓપ્શન, તમામ, એટલે કે નેપાળી, મણિપુરી અને કોંકણી, આ ત્રણેય ભાષાઓને 71માં સુધારા મુજબ માન્યતા આપવામાં આવી છે. 21માં સુધારા મુજબ સિંધી ભાષા ક્યારે ઉમેરાઈ? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 1967માં. બંધારણના 92માં સુધારા મુજબ કઈ ભાષા ન હતી? 92ના સુધારા મુજબ કઈ ભાષા ન હતી? તો નેપાળી. નીચેનામાંથી કયો ભાગ સીપીયુ માટે ગણતરી કરે છે? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, એએલયુ.
ઈમેલના શોધક કોણ છે? ઈમેલના શોધક રે ટોમલિન્સન, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. જીમેલના શોધક કોણ છે? જીમેલના શોધક સી ઓપ્શન પૌલ બુશિટ. યુટ્યુબના શોધક કોણ છે? યુટ્યુબના શોધક ડી ઉપરના તમામ, એટલે કે ચાડ હર્લી, જાવેદ કરીમ અને સ્ટીવ ચેન. વિકીપીડિયાના શોધક કોણ છે? વિકીપીડિયાના શોધક જીમ્મી વેલ્સ, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતના નીચેના પૈકી કયા સુલતાને માળવા જીત્યું? બહાદુર શાહ. 16મી સદીમાં ગુજરાતમાં શાસનતંત્ર સંદર્ભે મીરે બકર હોદ્દો કયા અધિકારીને આપવામાં આવતો? ડી ઓપ્શન નૌસેનાના વડાને. ઈસવીસન 1407માં બીરપુરમાં ગુજરાતના સ્વતંત્ર મુસ્લિમ શાસનકાળની સ્થાપના કોણે કરી હતી? ડી ઓપ્શન મુઝફ્ફર શાહ પહેલા દ્વારા. જ્યારે દિલ્હીમાં રાજવી તરીકે હુમાયુ હતો ત્યારે ગુજરાતમાં કોનું શાસન હતું? C option Bahadur Shah. ગુજરાતના કયા સુલતાનના આધ્યાત્મિક સલાહકાર તરીકે સરખેજના શેખ અહમદ ખટ્ટુ હતા? અહમદ શાહ પહેલો. વિશ્વ બેંકના જણાવ્યા અનુસાર વર્ષ 2021માં વિદેશમાંથી સૌથી વધુ રેમિટન્સ મેળવનાર દેશ કયો છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો B option Bharat. ICC cricket સમિતિના ચેરમેન પદે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? સૌરવ ગાંગુલી. કેન્દ્રીય મહિલા અને બાળ મંત્રાલયે તાજેતરમાં જારી કરેલા આંકડાઓ મુજબ ભારતમાં કેટલા કુપોષિત બાળકો છે? 33 લાખથી વધુ. સ્પેસ એક્સે તાજેતરમાં લો ઓર્બિટમાં કેટલા સેટેલાઇટ લોન્ચ કર્યા છે? 53. નેશનલ ક્રિકેટ એકેડમીના નવા વડા તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? સાચો જવાબ રહેશે વીવીએસ લક્ષ્મણ. ભારતમાં ક્યારે ગ્રાહક સુરક્ષા અધિનિયમ પસાર થયો? સી ઓપ્શન ઈસવીસન 1986ના રોજ. ભારતમાં સૌપ્રથમ મની ઓર્ડર પદ્ધતિની શરૂઆત ક્યારે થઈ હતી? તો મની ઓર્ડર પદ્ધતિની શરૂઆત ઈસવીસન 1880ના રોજ થઈ હતી. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની શરૂઆત ઈસવીસન 1998માં. ફૂડ પ્રોસેસિંગ માટે શું વાપરવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન બેન્ઝોઇક એસિડ.
પુતળીબા ઉદ્યોગ મંદિર ક્યાં આવેલું છે? એ ઓપ્શન રાજકોટ ખાતે. રાષ્ટ્રપતિ રાષ્ટ્રને પ્રજાજોગ સંદેશો ક્યારે આપે છે? 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ. આંદોમાન નિકોબાર દ્વીપ કઈ હાઈકોર્ટના અધિકાર ક્ષેત્રમાં આવે છે? એ ઓપ્શન કોલકાતા. સૌપ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાનાર કોણ? D option Neelam Sanjiva Reddy. વિદેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ગૃહની બેઠક ચાલુ ન હોય ત્યારે રાજ્યના વડા દ્વારા બહાર પાડેલ આદેશને શું કહેવામાં આવે છે? ઓર્ડિનન્સ. કયા સ્થળનો સુરમો વખણાય છે? કયા સ્થળનો સુરમો વખણાય છે? તો જામનગર. સોનાના પાણી ચડાવેલ ઘરેણાં માટે કયું સ્થળ જાણીતું છે? બગસરા. કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? કર્કવૃત પસાર થતું નથી તો નાગાલેન્ડ. એટલે કે આ ત્રણ રાજ્યોમાંથી થાય છે પસાર: રાજસ્થાન, છત્તીસગઢ અને ઝારખંડ. આઝાદી પછી સૌ પ્રથમ વખત સામાજિક, આર્થિક અને જાતિગત વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી? આઝાદી પછી તો ડી ઓપ્શન 2011માં. મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થાન ક્યાં આવેલ છે? નવી દિલ્હી ખાતે. રાજસ્થાનમાં જૂનાગઢનો કિલ્લો ક્યાં આવેલો છે? રાજસ્થાનમાં જૂનાગઢનો કિલ્લો ક્યાં આવેલો છે? એ ઓપ્શન બિકાનેર ખાતે. દેશમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો કયા રાજ્યમાં આવેલ છે? મધ્યપ્રદેશ. કયા રાજ્યને સિલિકોન રાજ્યની સંજ્ઞા આપવામાં આવી છે? કર્ણાટક. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે? કચ્છ. ભારતની પ્રથમ અણુભઠ્ઠી કઈ છે? ભારતની પ્રથમ અણુભઠ્ઠી અપ્સરા. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. જો બે સંખ્યાઓનો ગુસા 8 હોય તો નીચેનામાંથી કયું તેનો લસા ન હોઈ શકે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન 60. એવી કઈ નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા છે કે જેને 2, 3 અને 4 વડે નિશેષ ભાગી શકાય? બી ઓપ્શન 36.
કઈ સંખ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી? એ ઓપ્શન 0. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતો હો, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને જવાબ સાથે આની પીડીએફ પણ મળી જશે. 0.6ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. એ ઓપ્શન 10/6. પ્રથમ અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો મિત્રો 2. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 100 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારે થઈ શકે. અને મિત્રો, 100 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.